ભુજ શહેરમા વાહન ચેકીંગની કડક કાર્યવાહી. ભુજ શહેરમાં પોલીસ દ્વારા ટ્રાફિક નિયમોના પાલન માટે સધન ચેકીંગ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. ભુજ શહેર પોલીસ દ્વારા ખેંગાર પાર્ક પાસેથી પસાર થતા ટુ વ્હીલર અને ફોર વ્હીલર વાહનોની કડક તપાસ કરવામાં આવી હતી. આ ચેકિંગ અભિયાન મહિલા પીએસઆઈ એનબી ચૌધરીની આગેવાની હેઠળ પોલીસ સ્ટાફના અલ્પાબેન, પુષ્પાબેન, મુકેશભાઈ, દશરથભાઈ સહિતના પોલીસ સ્ટાફના સભ્યો દ્વારા હાથ ધરવામાં આવ્યું હતું. ભુજ શહેરમાં ખેંગાર પાર્ક પાસેથી પસાર થતા વાહનોને અટકાવી યોગ્ય રીતે તપાસ કરવામાં આવી હતી. વાહન ચાલકો પાસે driving licence, R C book, insurance અને અન્ય જરૂરી દસ્તાવેજોની ચકાસણી કરવામાં આવી હતી. નિયમોનું ઉલ્લંઘન કરનાર વાહન ચાલકો સામે કાયદેસર દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જ્યારે નિયમોનું પાલન કરનાર વાહન ચાલકોને માર્ગ સલામતી અંગે માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું.